જ્યારે કંઈ તીખું, ચટપટું અને એકદમ ઓછા તેલવાળું કંઈ ખાવું છે તો આ રેસીપી ટ્રાય કરો.
હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે.
આજની આ રેસીપી બનાવવા માટે આપણે દોઢ વાટકી નાની સોજી લઈશું. જો સોજી મોટી હોય તો તેને મિક્સી જારમાં દળી અને નાની કરી લેવી. તો દોઢ વાટકી આપણે સોજી લઈશું. હવે જે વાટકીથી આપણે સોજી લીધી છે એ જ વાટકીથી એક વાટકી છાશ લઈશું. તો અહીં મેં છાશ થોડી ઘટ્ટ લીધી છે. તો હવે બીજી વાટકી ભરી આપણે પાણી લઈશું અને જો છાશ પાતળી હોય તો પાણી એડ કરવાની જરૂર નથી અને છાશ આપણે થોડી ખાટી જ લઈશું. હવે બીજી વાટકીમાં મેં પાણી ભરી લીધું છે, તો આપણે થોડું થોડું એમાં પાણી એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, રેસીપીને આગળ જોઈએ તે પહેલાં એક રિક્વેસ્ટ છે, તમે મારી ચેનલ પર નવા છો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન ઉપર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો બસ બેટર હવે આપણે આવું જ રાખીશું, આમાં હાલ વધુ પાણી એડ નહીં કરીએ. હવે એને દસ મિનિટ માટે સેટ થવા સાઈડ પર કરી લઈએ. દસ મિનિટ બાદ આપણો ડો થોડો ઘટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો આપણે બીજી વાટકીમાં જેટલું પાણી બચાવીને રાખ્યું હતું એ પણ આમાં એડ કરી લઈશું. એટલે આપણે ટોટલ એક વાટકી છાશ અને એક વાટકી પાણી એડ કરી લીધું છે. અને હવે આપણો આડો પરફેક્ટ છે, તો એમાં એક ચમચી મીઠું એડ કરી લઈશું અને એક ચમચો તેલ એડ કરી લઈશું. હવે તેને હલાવી મિક્સ કરી લઈશું. તો બેટર આપણે આવું જ રાખવાનું છે. જો વધુ ઘટ લાગતું હોય તો થોડું પાણી એડ કરી લેવું. મિક્સ કર્યા બાદ હવે આમાંથી આપણે થોડું બેટર એક અલગ તપેલીમાં કાઢી લઈશું. તો બસ બેથી ત્રણ ચમચા જેટલું બેટર આપણે એમાં અલગ કાઢી લઈશું અને હવે તેને સાઈડ પર કરી લઈશું. અને બાકી જે બેટર બચ્યું છે એના બે સરખા ભાગ પાડી લઈશું. હવે મેં અહીં એક સરખી પાંચ વાટકીઓ લીધી છે, તો એને ઓઇલથી ગ્રીસ કરી લઈશું. તો આ રીતે આપણે બધી જ વાટકીઓને ઓઇલથી ગ્રીસ કરી લેવાની છે. અને હવે આપણે જે બેટરના બે ભાગ પાડ્યા છે એમાંથી એક ભાગનું બેટર લઈ લઈશું અને એમાં પાંચ ચમચી જેટલો ઈનો એડ કરી લઈશું અને તેને હલાવી મિક્સ કરી લઈશું.
હવે આ તૈયાર કરેલા બેટરમાંથી આપણે જે ઓઇલથી ગ્રીસ કરીને વાટકીઓ રાખી છે એમાં એકથી દોઢ ચમચા જેટલું બેટર લઈ લઈશું. તો એને સહેજ ટેપ કરી લઈશું. હવે આ રીતે આપણે પાંચેય વાટકીઓમાં એકથી દોઢ ચમચા જેટલું બેટર લઈ લઈશું. અને મેં અહીં ઢોકળિયામાં પાણી ગરમ થવા મૂકેલું છે, તો એના ઉપર કાણાવાળી ડીશ મૂકી આ પાંચ વાટકીઓને આપણે સેટ કરી લઈશું. હવે એને ઢાંકી ત્રણથી ચાર મિનિટ માટે આપણે ચડવા દઈશું અને ત્યાં સુધી આપણે લસણની ચટણી રેડી કરી લઈએ. તો અહીં એક કટોરી એટલે કે એક ગાંઠિયા જેટલું મેં લસણ લીધું છે, એમાં બે ચમચી કાશ્મીરી મરચું એડ કરીશું. કાશ્મીરી મરચું તીખું નથી હોતું, પણ એનો કલર બહુ જ સરસ આવે છે. હવે એમાં બે ચપટી જેટલું મીઠું એડ કરીશું અને પાંચ ચમચી જેટલી હિંગ એડ કરી લઈશું. હવે તેમાં થોડું પાણી એડ કરીશું અને એની એક પેસ્ટ રેડી કરી લઈશું. તો એની આવી પેસ્ટ આપણે રેડી કરવાની છે, વધારે પાણી આપણે નથી નાખવાનું એમાં. હવે આપણે જે ત્રણ ચમચા જેટલું બેટર પહેલાં અલગ કર્યું હતું એમાં આ પેસ્ટ એડ કરી લઈશું. જે લોકો લસણ નથી ખાતા એ ફક્ત હિંગ નાખી અને આ પેસ્ટ બનાવી શકે છે. તો એને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું અને હવે એમાં બે ચપટી જેટલો ઈનો એડ કરીશું અને તેને હલાવી મિક્સ કરી લઈશું. તો આપણી લસણની ફ્લેવરવાળું આ બેટર રેડી છે. તો હવે આપણે જે ઢોકળિયામાં વાટકીઓ મૂકી છે એના ઉપર બબે ચમચી જેટલું બેટર પાથરી લઈશું અને એને લેવલ કરી લઈશું. અને હવે ઢોકળિયાનું ઢાંકણ ઢાંકી એને બે મિનિટ કે ત્રણ મિનિટ માટે આપણે બફાવા દઈશું. અને હવે જે બેટર બચ્યું છે એમાં પાંચ ચમચી જેટલો ઈનો એડ કરીશું અને તેને હલાવી મિક્સ કરી લઈશું. આપણા બીજા લેયરને પણ બેથી ત્રણ મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે. તો ઢોકળિયાનું ઢાંકણ આપણે ખોલી એના ઉપર ત્રીજું લેયર લગાવી દઈશું. તો બસ બાકી જે વાટકીમાં જગ્યા બચી છે એના ઉપર આપણે બબે ચમચા બેટર એડ કરી લઈશું અને હવે ઢાંકણ ઢાંકી એને ફૂલ ગેસ પર પાંચ મિનિટ ચડવા દઈશું.
હવે ખોલી અને આપણે એકવાર ચેક કરી લઈએ. તો ટૂથ સ્ટીકથી આપણે ચેક કરી લઈશું. તો ટૂથ સ્ટીક એકદમ ક્લીન આવે છે, એનો મતલબ કે આપણો આ નાસ્તો રેડી થઈ ગયો છે. તો આપણે એને નીચે ઉતારી અને ઠંડો થવા દઈશું. તો એ એકદમ ઠંડો હવે થઈ ગયો છે. એને ખોલવામાં સહેજ પણ ઉતાવળ કરવાની નથી. એકવાર ઠંડો થઈ જાય પછી જ એને આ રીતે વાટકીથી અલગ કરી લઈશું. તો આપણો નાસ્તો એકદમ સ્પંજી બન્યો છે, જે જોવામાં અને ખાવામાં બંને રીતે સ્વાદિષ્ટ છે. તો બસ આ રીતે એને કિનારીઓથી અલગ કરી લઈશું અને આ રીતે હાથમાં પલટાવી લઈશું તો આસાનીથી નીકળી જાય છે આ નાસ્તો. આને આપણે વચ્ચે લસણની ચટણીવાળી ફ્લેવર આપી છે, તો લસણિયા સેન્ડવિચ ઢોકળા પણ કહી શકાય. તો હવે ઉપરથી એને આ રીતે થોડું સ્પાઇસી બનાવવા માટે ડેકોરેટ કરી લઈએ. તો આને તમે ઉપરથી વઘાર કરવો હોય તો વઘાર પણ કરી શકો છો અને એમનેમ પણ આ બહુ જ મસ્ત લાગે છે. તો આ રીતે લાલ કાશ્મીરી મરચું લઈ એને ડેકોરેટ કરી લઈશું અને ઉપર થોડા કાળા મરીનો પાવડર ભભરાવી લઈશું અને થોડા લીલા ધાણા આ રીતે મૂકી દઈશું. તો આ રેડી છે આપણો નાસ્તો. એને એકવાર હું કટ પણ કરીને બતાવું તો એ ઉપરથી જ નહીં, અંદરથી પણ એકદમ સ્પંજી છે. અને આ આપણા સેન્ડવિચ લસણિયા ઢોકળા રેડી છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. Jai Shri Krishna.